હાલો મિત્રો, હવે જો આ નવનીત ભાઈએ તો ઘણા સબૂત આપી દીધા હોય એસઆઈટીને, પણ હવે હે ને ન્યાય મળે અત્યારે સાચી વાતની આપણને ખબર પડે. હવે સબૂત ન કર એને ગોતવાના હોય એસઆઈટી ટીમ વાળાને. હવે તો નવનીત ભાઈ ગોતી ગોતીને દે ત્યારે એસઆઈટી ટીમ કામ બતાવે, કહેવું પડે ને. નકર સાચું કામ તો હે ને એસઆઈ ટીમને એ જ બતાવવું પડે. હવે એ કામ બતાવે ને નવનીતભાઈને ગોતી ગોતીને દેખાડવાનું. તો કંઈક એને 14-15 જેટલા સબૂત આપ્યા બોલો. અને તો જે મેન માણસ એ તો પકડાતા નથી. પકડાય હવે નવા નવા જ પકડાય, બીજા બીજા 10માં 11 થાય ને 11માં 12 થાય ને એવું થાય. વારી ગીમ નવા નવા માણસો પકડાય. હવે સાચું જે મેન માણસ એ તો જડતું જ નહીં હજી. એ કેદી જડે આપણને શું ખબર કે નહીં. હવે નવનીત ભાઈને જટ ન્યાય મળે તો સારું, નગર તો આમ ને આમ દી ઠેકી જાય છે ને આમ ટાઢું પડતું જાય છે હરવું હરવું. મને તો એવું લાગે આ બધાને પલાન એવું હોય છે કે હરવું હરવું લાંબુ લાંબુ હાલવા દે ને ટાઢું રેઢું પડી જાય એવું હોય છે. નકર આજે લગ્ન થાય એવું કે ખોટી વાત? એટલે એવું હોય નહીં, પણ એને લાંબુ લાંબુ હાંકવાની ગણતરી છે તો જ આમ કરતા હોય. હવે અહીંયા નથી ગોતતા અને ઓલા બીજાને નડે બોલો. ભાજપ વાળા પાસે બીજાને નડે, એને નથી ગોતતા હાકે. એ બેન તમે જો નંબર પ્લેટ વગરની ગાડી લઈને આવે તો એના માથે જટ કાર્યવાહી થતી ને. અને આપણે જો નંબર પ્લેટ નથી થતી, આ લાવો ને તે લાવો ને ફલાણું લાવો ને બધા કાગળિયા માગે ભેગા થાય ને એટલે. અને જો એને ઠેઠ પોલીસ સ્ટેશન અહીંયા આવીને નથી ચડ્યા એમ કાગળિયા, એ વાત જોવાની. અહીંયા તો કોકને માગવા હતા, એટલી બધી ટીવી ચેનલવાળા હતા, બધા હતા, કોકને તો માગવા હતા કે આ તમે કાગળિયા ક્યાં મૂક્યા, આ હજી નંબર પ્લેટ નથી. સેલબાગી સાહેબને કહે આ નંબર પ્લેટ નથી, આ બધું દેખાડે, આમ આખી ગુજરાત જોયું એ તો જુઓ. બેનને તો પહેલાં કાર્યવાહી કરો કંઈક એના ઉપર કે આ નંબર પ્લેટ હોય ને એની નવી નવી ગાડી છોડાઈ નાખી. નવી નવી કહેવાય ને તો જ લઈને આવ્યા હોય ને, બીજી ક્યાંય જૂની જ ગણાય નહીં. કાં જૂની હોય ને તો નંબર પ્લેટ ન હોય ને કાં નવી હોય તો ન હોય, બેમાં એક ન હોય, કે ખોટી વાત? એટલે નંબર પ્લેટ તો હે ને ફરજિયાત ગોતવી જ જોઈશે.
બેને એમ થાય એ જ્યાં ગુંડા હતા એને જ ગોત્યા નહીં, પણ નંબર પ્લેટ તો બેનની ગોતો ગઈ, જડી જ જાય. એ નંબર પ્લેટ તો જટ જડે, ગુંડા નહીં છે જડે. મારો વારા નવનીતભાઈ જટ નવનીતભાઈને ગુંડા મારો વાળા જડ જાય ને તો હંધાય સારું. પણ મને લાગતું નથી કે જડે આમાં. પછી જો જડી જાય તો નવનીતભાઈના ભાઈ અને આ બધું આમનામ રડી જાય. નકર લાંબ લાંબ હજી કેદી હાલશે ને ખૂટશે નહીં આમને. અને આમનામ ગુંડા એ ટ્યાસડા માર્યા રાખશે ને મોજ કર્યા રાખશે. થોડાક દિવસ થાય તો જામીનમાં છૂટી જાય છે. માર ખાવાવાળાને પછી છૂટું વામવું પડશે. માર હેડ હાથ દુખતો હોય કેટલા દી પીડ્યો રહે. એટલે બહુ મોંઘું છે. સરકારને કહે છે ને ઝટઝટી ગુંડાને ગોતો અને આ નંબર પ્લેટ નથી ને એ બેનને ઝટ ગોતીને તમે હે ને એના માથે કાર્યવાહી કરો તો સાચું થાય કે તમે સરખી કાર્યવાહી બધા માથે જ કરો હો કે પોલીસવાળા માથે અલગ કાયદોનું, આમ પબ્લિક માથે અલગ કાયદો, એવું બધું ન હકાલો. સાચું ને મિત્રો? બધા હે ને આપણે વિડીયો આગળ મૂકજો એટલે ખબર પડે સાહેબને હોતે.